નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર પચીસ આવી રહી છે અને આ દ્વિતીય સત્રાંત પરીક્ષાની તમે ખૂબ સારામાં સારી રીતે તૈયારી કરી શકો અને આ દ્વિતીય સત્રાંત પરીક્ષામાં સારામાં સારા માર્ક્સ મેળવો એ માટે થઈ અને આપણે બ્લુ પ્રિન્ટ પ્રમાણે તમારા માટે બ્લુ પ્રિન્ટ પ્રમાણે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર તૈયાર કરેલા છે. તો દરેક વિદ્યાર્થીઓ, વાલીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આજે આપણા બ્લુ પ્રિન્ટ પ્રમાણેના પ્રશ્નપત્ર અને અસાઇનમેન્ટ છે તેનો અભ્યાસ કરી લેવો. આ બ્લુ પ્રિન્ટ પ્રમાણેના જે પ્રશ્નપત્ર છે એ પ્રકારના પ્રશ્નપત્ર તમને બીજી કોઈ પણ ચેનલ ઉપર કે ક્યાંય જોવા મળશે નહીં. તો જરૂરથી આપણી આ ચેનલને લાઇક કરી દેજો, સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને આવનારા જે વિડીયો છે, આવનારા જે પ્રશ્નપત્ર છે તેના સોલ્યુશન પણ તમને ખૂબ જ સરળતાથી પ્રાપ્ત થતા રહે. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ આપણે ધોરણ સાતની દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર પચીસનું ગુજરાતી વિષયનું તારીખ સોળ ચાર બે હજાર પચીસને બુધવારના રોજ જે એંસી ગુણનું પ્રશ્નપત્ર લેવાવાનું છે તેનું મોડલ પ્રશ્નપત્ર બ્લુ પ્રિન્ટ પ્રમાણેનું, જેમાં પ્રશ્ન નંબર એક, નીચે આપેલા પ્રશ્નોના જવાબ બે ત્રણ વાક્યમાં લખો, જેના કુલ દસ માર્ક્સ છે. તો જોઈએ પહેલો સવાલ, શ્રી કૃષ્ણ વનરાવનને રસ્તે જનાર પાસે શા માટે દાણ માંગે છે? તો જવાબ આવશે, શ્રી કૃષ્ણ વનરાવનને રસ્તે જનાર ગોપીઓ પાસે દહીંના દાણ માંગે છે, કારણ કે ગોપીઓ દહીં અને તેને વલોવીને મેળવાતા માખણને પોતાના બાળકોને ખવડાવતી નથી અને તેને મથુરાના બજારમાં જઈને વેચી આવે છે. બીજો સવાલ, સમરથલાલનું સન્માન શા માટે કરવામાં આવ્યું હશે? તો જવાબ આવશે, સમરથલાલ સુરણવાળાએ સાડા ત્રણ હાથનું ગાજર ઉગાડીને અગાઉના બધા વિક્રમો તોડી નાખ્યા હતા. તેમને ગાજરની સ્પર્ધામાં સરકારી ઇનામ મળ્યું હોવાથી શાક માર્કેટના વેપારીઓએ સમરથલાલ સુરણવાળાનું ભવ્ય સન્માન કરવાનું નક્કી કર્યું. ત્રીજો સવાલ, તમે પંખીઓને ક્યારેય ઉડાડ્યા છે કેમ? તો જવાબ આવશે કે મારા ઘરની અગાશીમાં આવતા કબૂતરો અગાશી ગંદી કરતા હોવાથી હું તેમને ઉડાડું છું. આ સિવાય હું સોસાયટીમાં રમતો હોઉં કે ક્યાંક જતો હોઉં કે ચણતા કે બેઠેલા પંખીઓને ક્યારેય ઉડાડતો નથી. ત્યાર પછી ચોથો સવાલ, વ્યાયામ અંગેના દાદાજીના વિચારો જણાવો. તો દાદાજી તેમના પુત્રને અભ્યાસમાંથી સમય કાઢીને જરૂર વ્યાયામ કરવાનું કહે છે. તેઓ તેને સ્વામી વિવેકાનંદની સૂક્તિ તંદુરસ્ત શરીરમાં જ તંદુરસ્ત મન વસે છે કહીને તંદુરસ્ત શરીર માટે નિયમિત વ્યાયામ કરવાનું સૂચવે છે. પાંચમો સવાલ, દુર્યોધનની ધૃષ્ટતા વિશે વિદુરે ધૃષ્ટ ધૃતરાષ્ટ્રને શું કહ્યું? તો દુર્યોધનની ધૃષ્ટતા વિશે વિદુરે ધૃતરાષ્ટ્રને કહ્યું, મહારાજ, નીતિની તમામ મર્યાદાઓ દુર્યોધન આજે ઓળંગી ગયો છે. વિવેક ચૂકે તેનું અધઃપતન નક્કી જ છે. વાસુદેવે કહ્યું તેમ કુળને બચાવવા જરૂર પડે દુર્યોધનનો ત્યાગ કરો.
ત્યાર પછી પ્રશ્ન નંબર બે, આપેલ કાવ્ય પંક્તિનો વિચાર વિસ્તાર કરો, બેમાંથી એક, જેના કુલ છ માર્ક્સ છે, એટલે કે એક કાવ્ય પંક્તિના ત્રણ માર્ક્સ છે. તો જોઈએ આપણે પહેલી કાવ્ય પંક્તિ. બહુજન મળીને જે કરે તે એક નવ થાય, સાવરણી ઘર સાફ કરે સળી એકે શું થાય. તો આ પંક્તિમાં સહકારનો મહિમા કરવામાં આવ્યો છે. સંઘ શક્તિ કલયુગે એમ કહેવાયું છે તે આ અર્થમાં કે ઘણી સળીઓ ભેગી થઈને સાવરણી બને છે. સળીઓ બંધાઈને ભેગી થાય એટલે શક્તિ બને છે. એ સાવરણીથી ઘર સાફ થાય છે. એક સળી ઘર સાફ કરી શકતી નથી. આપણે ત્યાં કહેવતો છે, ઝાઝા હાથ રળિયામણા, ઝાઝી કીડીઓ સાપને તાણે. કોઈ મોટું કામ અનેક માણસો સાથે મળીને કરે તો ઝડપથી થાય છે. ભેગા થવાથી ઉત્સાહ વધે છે, એકબીજાની આવડતનો લાભ મળે છે. ચાલો ત્યાર પછી બીજી પંક્તિ આપણને આપેલી છે, બોલે એના બોર વેચાય. તો આજે આપણે ઉપભોક્તાવાદ એટલે કે માર્કેટિંગના જમાનામાં જીવીએ છીએ. માણસ પોતાની વાત ગ્રાહક સમક્ષ કઈ રીતે મૂકે તે પરથી ગ્રાહક માલ ખરીદશે કે નહીં તે નક્કી થાય છે. બોર જેવી પ્રામાણિક પ્રમાણમાં સાવ નજીમી નજીવી કિંમતની વસ્તુ વેચવી હોય તો પણ એના ગુણગાન ગાવા પડે. પોતાની વાત રજૂ કર્યા વગર કોઈ પરિણામ ન આવે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ અ, વાક્યમાં રેખાંકિત પદની સંજ્ઞા ઓળખાવો, જેના કુલ પાંચ માર્ક છે. તો જો અહીંયા વાક્ય આપણને આપ્યું છે કે વિનાયક જમવા ગયો, એમાં વિનાયક જે છે તે વ્યક્તિવાચક થશે. ચાવીનું ઝુમખું મારી પાસે હતું, ઝુમખું એ સમૂહવાચક થશે. હું ડેરીએ દૂધ લેવા ગયો તો દૂધ એ દ્રવ્યવાચક થશે. ચોથું, પેલો દેખાય પર્વત, તો એમાં પર્વત એ જાતિવાચક થશે. એ અહિંસામાં માને છે તો અહિંસા એ ભાવવાચક થશે. ચાલો ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ બ, વાક્યનો પ્રકાર જણાવો, જેના કુલ પાંચ માર્ક છે. પેલું, આજે મહેમાન આવવાના છે, તો આ વિધાન વાક્ય થશે. બીજું, સોના તને ખબર છે સાપને બે જીભ હોય છે તે, તો આ પ્રશ્નાર્થ વાક્ય છે. મોટા ભાઈ હવે જમવા બેસો, તો આ આજ્ઞાર્થ વાક્ય છે. ચોથું, ઓહો હો આટલા બધા ફાયદા થાય છે, તો આ ઉદ્ગાર વાક્ય છે. અને પાંચમું, બા અત્યારે પૂજા કરી રહ્યા છે, તો આ નિર્દેશાર્થ વાક્ય છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ ક, કૌંસમાં આપેલા શબ્દનો ઉપયોગ કરી અને ખાલી જગ્યા પૂરો, જેના કુલ પાંચ માર્ક છે. ગગન, કાશીધામ, શાપિત ગાય અને ઉપવન જેવા શબ્દો આપણને કૌંસમાં આપેલા છે. જોઈએ આપણે પહેલી ખાલી જગ્યા. વૃંદાવનમાં વાગતી મોરલીનો નાદ ખાલી જગ્યામાં ગાજે છે, તો જવાબ આવશે ગગનમાં. બીજું, ખાલી જગ્યા પૂરું કરી લઈ ગંગાજળ રામેશ્વર ચઢાવવા ચાલ્યા સકળ, તો જવાબ આવશે કાશીધામ. ત્રીજું, કોઈ ખાલી જગ્યા વ્યક્તિ જ યુદ્ધને પસંદ કરે, તો જવાબ આવશે શાપિત. ચોથું, માસે જેવી ચરતી હતી આ ખાલી જગ્યા તેવો જ હું છું, તો જવાબ આવશે ગાય. પાંચમું, ખુલ્લું મારું ખાલી જગ્યા સદા પંખીડા સર્વેને, તો જવાબ આવશે ઉપવન.
મિત્રો, ધોરણ ત્રણથી આઠની આજે દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર પચીસ આવી રહી છે, તેના માટે આપણે નવી બ્લુ પ્રિન્ટ પ્રમાણેના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને મોસ્ટ આઈએમપી અસાઇનમેન્ટ તૈયાર કરેલા છે. મિત્રો, આજે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને અસાઇનમેન્ટ જે છે તે આપણે બ્લુ પ્રિન્ટના આધારે તમારી સ્વાધ્યાયન પોથી, એકમ કસોટીઓ, તમારા ગયા વર્ષના જૂના પ્રશ્નપત્રમાંથી તૈયાર કરેલા છે ને એ પણ વીણી વીણીને પ્રશ્નો મૂકેલા છે કે જે પરીક્ષાની અંદર પૂછાવાની પૂરેપૂરી શક્યતા હોય. તો દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ જે બ્લુ પ્રિન્ટ પ્રમાણેના પ્રશ્નપત્ર અને અસાઇનમેન્ટ છે તેનો અભ્યાસ કરી લેવો, તેની પીડીએફ મેળવી લેવી, કારણ કે તમારી પરીક્ષાની તૈયારી માટે અને પરીક્ષાના સારામાં સારા માર્ક્સ મેળવવા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. અને મિત્રો, રેડી ટુ પ્રિન્ટ ફોર્મમાં તમને મળશે, સીધી તમે એની ઝેરોક્સ કરાવી શકશો અને તેનો ઉપયોગ કરી શકશો અને સાથે સાથે સોલ્યુશન પણ અવેલેબલ છે. અને હા મિત્રો, જો તમે શાળા, ક્લાસીસ કે સંસ્થાના નામ કે લોગો સાથે તમારું પ્રશ્નપત્ર છપાવવા માંગો છો તો એ પણ સુવિધા ઉપલબ્ધ છે. આ પ્રશ્નપત્ર અથવા તો અસાઇનમેન્ટ મેળવવા માટે અહીંયા નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. આ નંબર ઉપર તમારે કોલ કરવાનો છે. કોલ કરી અને તમે પ્રશ્નપત્ર અથવા તો અસાઇનમેન્ટ મેળવી શકો છો, તો જરૂરથી મેળવી લેજો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર અ, કૌંસમાં આપેલા શબ્દનો ઉપયોગ કરી અને વાક્ય બનાવો, જેના કુલ પાંચ માર્ક્સ છે. પેલું, અમારી શાળાના ઉદ્યાનમાં જાત જાતના ફૂલો ખીલે છે. તો ઉપવન શબ્દનો ઉપયોગ કરી અને વાક્ય બનાવવાનું છે. તો અહીંયા તમે જોશો તો અહીંયા જે ઉદ્યાન છે એ ઉદ્યાનની જગ્યાએ આપણે ઉપવન મૂકીશું, કારણ કે તેનું સમાનાર્થી થશે. તો અમારી શાળાના ઉપવનમાં જાત જાતના ફૂલો ખીલે છે. બીજું, વડીલોના કર આશીર્વાદ માટે ઉઠતા હોય છે. તો કર શબ્દની જગ્યાએ આપણે હસ્ત મૂકીશું. તો વડીલોના હસ્ત આશીર્વાદ માટે ઉઠતા હોય છે. ત્રીજું, મારે લીધે કોઈને પણ નુકસાન થાય તો મને દુઃખ થાય. તો આપણે હાનિ શબ્દ જે છે એ નુકસાનની જગ્યાએ મૂકીએ તો વાક્ય બનશે, મારે લીધે કોઈને પણ હાનિ થાય તો મને દુઃખ થાય. ત્યાર પછી ચોથું, મૂંગા પશુ પંખીઓને રંજાડનાર કેવા નિર્દયી હોય. આપણે ક્રૂર શબ્દ મૂકવાનો છે તો નિર્દયીની જગ્યાએ ક્રૂર મૂકીએ. મૂંગા પશુ પંખીઓને રંજાડનાર કેવા ક્રૂર હોય. પાંચમું, મા બાપનું હૈયું હંમેશા બાળકોનું કલ્યાણ જ ચાહે. તો એમાં ક્ષેમ, ક્ષેમ એટલે કે તમે જોશો તો કલ્યાણ. તો મા બાપનું હૈયું હંમેશા બાળકોનું ક્ષેમ જ ચાહે છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર બ, આપેલા શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો, જેના કુલ પાંચ માર્ક્સ છે અને અહીંયા આપણને પાંચ શબ્દ સમૂહ આપેલા છે. તો પેલું, તુલસીનું પ્રાચીન વન, તો જવાબ આવશે વૃંદાવન. બીજું, મોટા ઘેરવાળો એક જાતનો અંગરખો, તો જવાબ આવશે જામો. ત્રીજું, જુદી જુદી જાતના શાક ભેગા કરી બનાવેલું શાક, તો પંચકુટિયું શાક. ચોથું, પૂર વખતે કરવામાં આવતું રાહત કાર્ય, તો રેલ રાહત. પાંચમું, નવરાત્રિઓનો સમૂહ, તો નવરાત્રિ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ અ, આપેલા વાક્યમાંથી ભાવાત્મક શબ્દ શોધી અને તેનો ઉપયોગ કરી અને બીજું વાક્ય બનાવો, જેના કુલ છ માર્ક્સ છે. અહીંયા જો વાક્ય આપણને આપ્યું છે કે ગઈકાલે ધોધમાર વરસાદ વરસ્યો, તો ધોધમાર, તો અહીંયા બનશે કે ચોમાસામાં અવારનવાર ધોધમાર વરસાદ પડે છે. આ ગુલાબની સુગંધ ખૂબ જ સરસ છે, તો ભાવાત્મક શબ્દ છે અહીંયા સુગંધ, અને વાક્ય બનશે મને ભીની માટીની સુગંધ ગમે છે. ત્રીજું, પક્ષીઓ આજે બગીચામાં કલ્લોલ કરતા હતા, તો કલ્લોલ, તો વાક્ય બનશે વહેલી સવારે પક્ષીઓનો કલ્લોલ સંભળાય છે.
પ્રશ્ન નંબર પાંચ બ, આપેલી પરિસ્થિતિના આધારે સંવાદ લખો, જેના કુલ છ માર્ક છે. પશુ સેવા અંતર્ગત એકત્રિત થતા ફાળા અંગે સંવાદ. ચાલો, તો રવિ કહે, હેલો દીપક, તમે સાંભળ્યું? અમારી સ્કૂલ પર પશુ સેવા માટે ફાળો એકત્રિત કરી રહી છે. દીપક કહે, હા, મને ખબર છે, આ એક સરસ પહેલ છે, તમે પણ ફાળો આપ્યો? રવિ કહે, હા, મેં થોડો ફાળો આપ્યો છે, આથી અનાથ અને ઈજા પામેલા પશુઓ માટે ખોરાક અને સારવાર મળી શકે. દીપક કહે, સાચું કહ્યું, આપણે પણ આપણા મિત્રોને પ્રોત્સાહિત કરવા જોઈએ અને આ માટે યથાશક્તિ ફાળો આપે. રવિ કહે, બરાબર, ચાલો અમે શિક્ષક સારે શિક્ષક સાથે વાત કરીએ અને જાણ કરીએ કે વધુ કેવી રીતે મદદ કરી શકાય. દીપક કહે, સારી વિચારણા, આવો આપણે પણ સાથે જઈએ. ચાલો, તેના અથવામાં આપણને એવું કહ્યું છે કે તમારા ગામમાં વરસાદ પડ્યો છે, તમારા મિત્રના ગામમાં વરસાદ પડ્યો નથી. તમારા મિત્રને ફોન કરી અને બંને વચ્ચે કેવા સંવાદો થાય છે તે લખો. તો મહેશ અને નરેશ નામના બે મિત્ર ફોન ઉપર વાત કરે છે અને એનો સંવાદ આપણે અહીંયા દર્શાવેલો છે. જો, નરેશ કહે, મહેશ કેમ છે? તારા તરફથી હમણાં કશા સમાચાર નથી. મહેશ કહે, તને મળવા આવવાનો હતો પણ અઠવાડિયાથી વરસાદ જ બંધ રહેતો નથી. નરેશ કહે, હા, છાપામાં વાંચ્યું હતું કે તારા ગામ બાજુ વરસાદ બહુ છે. મહેશ કહે, ખરેખર અહીં વરસાદ વધારે છે, ઘણું નુકસાન થયું છે, ત્રણ ચાર જૂના મકાનો પડી ગયા છે, પેલી ધરમદાસની જૂની હવેલી પણ પડી ગઈ. નરેશ કહે, ગામના તળાવમાં નવું પાણી આવ્યું હશે. મહેશ કહે, હવે તો તળાવ છલકાવાની તૈયારીમાં છે. નરેશ કહે, અમારે ત્યાં તો છાંટોય વરસાદ નથી, ઉકળાટ તો એટલો બધો છે કે પશુ પંખીઓ અને માણસો ત્રાહિમામ પોકારી રહ્યા છે. મહેશ કહે, ઉકળાટ છે એટલે વરસાદ આવશે જ, હવામાન ખાતાના સમાચાર હતા કે તમારી બાજુ પણ અઠવાડિયામાં વરસાદ પડવાની શક્યતા છે. નરેશ કહે, વરસાદ રહી જાય પછી આપણે મળીએ, અને પછી બંને ફોન મૂકી દેશે. ચાલો, ત્યાર પછી જોઈએ આપણે પ્રશ્ન નંબર છ. આપેલી માહિતીના આધારે પ્રશ્નોના જવાબ આપો, જેના કુલ દસ માર્ક્સ છે. તો અહીંયા આપણને એક માહિતી આપેલી છે. જો, દોઢ દાયકાના દોઢ દાયકાના નર્સરી કામના અનુભવી બાબુભાઈ મથુરાની વૃંદાવન નર્સરી. અમારે ત્યાં દેશી તેમજ વિદેશી છોડ વાજબી ભાવે મળશે. ગ્રાહકનું નામ છે રમેશભાઈ, બિલ નંબર આપેલો છે, તારીખ આપણને આપેલી છે. અને જો આ છોડની વિગત, કેટલા નંગ, એના ભાવ અને કુલ રકમ અને છેલ્લે આખા બિલની કુલ રકમ છસો ને પંચાવન રૂપિયા આપણને આપેલી છે. એના ઉપરથી આપણને કેટલાક પ્રશ્નો પૂછેલા છે, તો જોઈએ આપણે આ પ્રશ્ન અને તેમના ઉત્તરો. પહેલો સવાલ, બાબુભાઈની નર્સરી કેટલા વર્ષથી કાર્યરત છે? તો જવાબ આવશે કે બાબુભાઈની નર્સરી પંદર વર્ષથી કાર્યરત છે. બીજો સવાલ, રમેશભાઈએ કઈ ઔષધિ ખરીદી? તો જવાબ આવશે આસોપાલવ, ગુલાબ, જાસૂદ, લીમડો, બારમાસી વગેરે. ત્રીજું, રમેશભાઈને કેમ મફતમાં ખાતર નહીં મળ્યું હોય? કારણ કે દરેક વસ્તુ વાજબી ભાવે મળશે એવું બિલમાં લખેલું છે. ત્યાર પછી છે, નિઃશુલ્ક એટલે શું? તો પૈસા આપ્યા વગર વસ્તુ મેળવવી એટલે કે નિઃશુલ્ક. ત્યાર પછી પાંચમો સવાલ, દસ વર્ષ માટે આ જાહેરાતમાં કયો શબ્દ વપરાયો છે? તો જવાબ આવશે એક દાયકો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર સાત અ, ચિત્ર જોઈ તેનું વર્ણન સાત આઠ વાક્યમાં લખો, જેના કુલ ચાર માર્ક છે. તો મિત્રો, અહીંયા આપણને મેળાનું ચિત્ર આપવામાં આવેલું છે અને મેળાના ચિત્ર ઉપરથી આપણે એનું વર્ણન આ પ્રમાણે કરી શકીએ. જુઓ, આ એક મેળાનું ચિત્ર છે. મેળામાં ઘણા બધા પુરુષો, સ્ત્રી અને બાળકો દેખાઈ રહ્યા છે. મેળામાં ફુગ્ગાવાળો ફુગ્ગા વેચી રહ્યો છે. વિવિધ ફેરિયાઓ ખાવા પીવાની વસ્તુઓ વેચી રહ્યા છે. એક ફેરિયો રમકડા વેચી રહ્યો છે. કેટલાક બાળકો ફુગ્ગા ખરીદી રહ્યા છે, કેટલાક બાળકો રમકડા જોઈ રહ્યા છે. મેળામાં એક આઈસ્ક્રીમનો સ્ટોલ પણ છે. મેળામાં વિવિધ રાઇડ્સ પણ છે. તેમાં એક ચકડોળ પણ છે. મેળામાં કેટલાક તંબુઓ પણ છે. મેળામાં બધા જ લોકો ખૂબ જ આનંદ કરી રહ્યા છે. ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર સાત બ. શબ્દો, શબ્દ સમૂહ, કહેવત, રૂઢિપ્રયોગોનો ઉપયોગ કરી અને સાત આઠ વાક્યમાં ફકરો લખો. બેમાંથી એક લખવાનો છે. કુલ છ માર્ક્સનો પ્રશ્ન છે. તો અહીંયા તમે જોશો તો ગામ, ટાઢા કરી દીધા, મન હળવું ફૂલ થવું, દિલનો ટુકડો, ઘોડલા ખેલવવા દેવા, બાળકો વગેરે જેવા શબ્દો આપણને આપેલા છે. તો એના ઉપરથી આપણે આ પ્રમાણે બનાવી શકીશું ફકરો. જુઓ, એક નાનકડું ગામ હતું. તેમાં રહેતા કંચનભાઈ એ તોફાન કરતા નાના બાળકોને ટાઢા કરી દીધા. તેથી બાળકોએ મનોમન ગાંઠ બાંધી કે કંચનભાઈને પરેશાન કરવા છે. પરંતુ બાળકોને કંચનભાઈના એક સમજદાર મિત્ર મળ્યા. તેમના ઘરે પૈસાની છોડો રેલાતી હતી. તેથી તેમને પણ કંચનભાઈને સમજાવ્યા કે દરેક વ્યક્તિ માટે નાના બાળકો દિલનો ટુકડો હોવો જોઈએ. તેથી બાળકોને ઘોડલા ખેલવવા દેવા જોઈએ. આખરે કંચનભાઈ અને બાળકોનું મન હળવું ફૂલ થયું. ત્યાર પછી છે તેના અથવામાં આપણને આપ્યું છે કે વૃંદાવન, તુલસી, વન, કૃષ્ણ, રાસ, ગગન, તારલા, દિવ્યતા આપે, નિરહંકારી સ્વભાવ, રાસ રમવો, દહીંનો કર માંગો, જીવનમાં આનંદ પ્રસરી જાય. તો જુઓ, આ સરસ મજાનું આ જે આપણને શબ્દો આપેલા છે એના ઉપરથી આપણે અહીંયા એક ફકરો લખવાનો પ્રયત્ન કરેલો છે. વૃંદાવનના માર્ગે તુલસીના વનમાં વહાલો ઘણ રૂપે દહીં માંગે છે. વૃંદાવનની સાંકડી ગલીઓમાં શ્રીકૃષ્ણ રાસ રમે છે, જ્યાં ભગવાનના માધુર્યનું દર્શન થાય છે. ગગનમાં અસંખ્ય તારલાઓ ચમકે છે, જે તે ક્ષણને દિવ્યતા આપે છે. વૃંદાવનના માર્ગે જતા શ્રીકૃષ્ણ દહીંનો કર માંગે છે, જે તેમના નિરહંકારી સ્વભાવને દર્શાવે છે. તેમના પવિત્ર દર્શનથી આપણા સર્વ દુઃખો મટી જાય છે અને જીવનમાં આનંદ પ્રસરી જાય છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર આઠ. આપેલા વિષય ઉપર નિબંધ લખો, ત્રણમાંથી એક, જેના કુલ સાત માર્ક છે. એમાં પેલું છે મારા દાદાજી. તો મારા દાદાજીનું નામ અરુણભાઈ છે. અહીંયા તમે તમારા દાદાજી વિશે પણ લખી શકો, બરાબર? મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે મારા દાદાજી વિશે નિબંધ આપણે અહીંયા ખૂબ જ સરસ રીતે દર્શાવેલો છે. સમગ્ર સોલ્યુશનનું તમે પીડીએફ પણ મેળવી શકો છો. પીડીએફ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, અથવા તો આ સમગ્ર સોલ્યુશન જે છે તેને તમે વિડીયો પોઝ કરીને, સ્ટોપ કરીને પણ તેનો અભ્યાસ કરી શકો છો. ચાલો, ત્યાર પછી બીજો નિબંધ જે છે તે આપણે અહીંયા માતૃપ્રેમ નિબંધ દર્શાવેલો છે, તમે અહીંયા જોઈ શકો છો. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ સાતના દરેકે દરેક વિષયની આ જે દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર પચીસ છે તેના બ્લુ પ્રિન્ટ પ્રમાણેના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર મુકાઈ ચૂક્યા છે. તો જરૂરથી આ પ્રશ્નપત્રનો અભ્યાસ કરી લેજો અને સાથે સાથે એની પીડીએફ પણ તમે મેળવી શકો છો. તો જરૂરથી પીડીએફ પણ મેળવી લેજો, જે તમારી દ્વિતીય સત્રાંત પરીક્ષાની તૈયારી માટે તમને ખૂબ જ ઉપયોગી સાબિત થવાની છે. ત્રીજું છે મારા પ્રિય શિક્ષક.
ચાલો, તો એ નિબંધ પણ અહીંયા તમે જોઈ શકો છો. તો જરૂરથી આ પીડીએફ મેળવી લેજો, પરીક્ષાની સારામાં સારી તૈયારી કરી શકશો અને પરીક્ષાની અંદર તમે સારામાં સારા માર્ક્સ પણ પ્રાપ્ત કરી શકશો. અને સાથે સાથે આ વીડિયો તમારા દોસ્તો મિત્રો સુધી પણ શેર કરજો કે જેઓ ધોરણ સાતની અંદર અભ્યાસ કરતા હોય, જેથી કરીને તેઓ પણ આ વિડીયોનો અભ્યાસ કરી શકે, આ મોસ્ટ આઈએમપી બ્લુ પ્રિન્ટ પ્રમાણેના પ્રશ્નપત્રનો અભ્યાસ કરી શકે, પરીક્ષાની સારામાં સારી તૈયારી કરી શકે અને પરીક્ષામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકે. ફરી મળીશું મિત્રો આપણે ધોરણ સાતના એક નવા વિષયના બ્લુ પ્રિન્ટ પ્રમાણેના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશન સાથે.